નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તિરુપતિ પ્રસાદ બાબતે નવો વળાંક આવ્યો. સુપ્રીમ કોર્ટે કહ્યું, અમે કોર્ટને રાજકીય લડાઈના પ્લેટફોર્મમાં પરિવર્તિત થવા દેતા નથી. સુપ્રીમ કોર્ટે તિરુપતિ પ્રસાદ વિવાદ પર નવી સીટ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવવાનો આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે પાંચ સભ્યોની તપાસ ટીમ બનાવવામાં આવે. આ ટીમમાં સીબીઆઈના બે અધિકારીઓ, રાજ્ય સરકારના બે અધિકારીઓ અને એફએસએસએઆઈના એક અધિકારીનો સમાવેશ થવો જોઈએ. સીબીઆઈ ડાયરેક્ટ આ તપાસ પર નજર રાખશે. સુપ્રીમ કોર્ટે સુનાવણી દરમિયાન કહ્યું, અમે કોર્ટને રાજકીય લડાઈના પ્લેટફોર્મમાં પરિવર્તિત થવા દેતા નથી. અગાઉ આ મામલાની તપાસ આંધ્રપ્રદેશ સરકારના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે તિરુપતિ બાલાજી પ્રસાદ બનાવવામાં વપરાતા ઘીમાં ભેળસેળના આરોપોની તપાસ રાજ્ય સરકારની એસઆઈટી કરશે નહીં અને નવી એસઆઈટીની રચના કરવા માટે સૂચના આપી છે. તિરુપતિ મંદિરના પ્રસાદ વિવાદને લઈને સુપ્રીમ કોર્ટમાં અનેક અરજીઓ દાખલ કરવામાં આવી હતી. જસ્ટિસ બી આર ગવઈ અને જસ્ટિસ કે વી વિશ્વનાથનની બેન્ચે આ અરજીઓ પર સુનાવણી કરતા નવી તપાસ ટીમ બનાવવાનો નિર્દેશ આપ્યો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.